મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. અમીરગઢ પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફની સહાયનીય કામગીરી. હોળી તહેવારને લઈ અમીરગઢ પીઆઈ ધવલ પટેલ ઇકબાલગઢ બજારમાં લોકોની ભીડ ભાડમાં આખો દિવસ તડકામાં ઉભા રહી લોકો પર ચાંપતી નજર રાખી ફરજ બજાવતા નજરે પડતા લોકોએ બિરદાવ્યા. અમીરગઢના ઇકબાલગઢ ગામે હોળી તહેવારને લઈ રોબ જમાવવા બજારમાં હથિયારો સાથે ફરતા પાંચ અસામાજિક તત્વને અમીરગઢ પોલીસે દબોચી લીધા. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ, અમીરગઢ તેમજ વીરપુર બજારમાં હોળી તહેવારને લઈ આજુબાજુ ગામોના લોકોનું મેરામણ આવતા મેળા જેવો માહોલ જોવા મળ્યો. ત્યારે હોળી તહેવારને લઈ બજારમાં કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તેને લઈ અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રહ્યો હતો. તેમજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરી લોકો પર ચાંપતી નજર રાખવામાં આવી. ત્યારે અસામાજિક તત્વો બજારમાં રોબ જમાવવા માટે હથિયાર લઈ ફરતા અને કોઈ ઘટનાને અંજામ આપે તે પહેલા પાંચ અસામાજિક તત્વોને પોલીસે હથિયારો સાથે દબોચી લીધા, તેમજ લાઇન્સ વગરના સાતથી વધુ વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ તહેવારોમાં અસામાજિક તત્વો રોબ જમાવી હથિયારો લઈ ફરતા અને લોકોને ડરાવી ઘટનાને અંજામ આપવાના બનાવો બન્યા હતા. ત્યારે આ વખતે અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ત્યારે વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાતા લોકમેળા દરમિયાન પણ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ત્યારે પણ લોકમેળા દરમિયાન અસામાજિક તત્વો દ્વારા રોબ જમાવી લોકોને ડરાવતા ચૌદ જેટલા અસામાજિક તત્વોને અમીરગઢ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી બરોબરનો પાઠ ભણાવ્યો. ત્યારે હોળી તહેવારને લઈ બજારમાં હથિયાર લઈ ફરતા પાંચ અસામાજિક તત્વોને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેમણે પણ પોલીસે બરોબરનો પાઠ ભણાવ્યો હતો.
આજરોજ અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોળીના તહેવાર નિમિત્તે ઇકબાલગઢ ટાઉન, અમીરગઢ ટાઉન અને વિરમપુર ટાઉન ખાતે સલામતી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એ દરમિયાન આ અમીરગઢમાં એકસો જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અને ઇકબાલગઢ ખાતે ઇકબાલગઢ ખાતે ખાતે જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબના પાંચ કેસો કરવામાં આવેલ છે અને સાત જેટલી વાહનો ડિટેન લેવામાં આવેલ છે. અને એ જ રીતે વિરમપુર અને આપણી અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેથી અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકસભા ચૂંટણી અનુસંધાને અને તહેવાર નિમિત્તે પણ કોઈ અણબનાવ ના બને એ અનુસંધાને આ રીતેનો સલામતી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ રીતેની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા હથિયાર પકડવામાં આવ્યા?
પાંચ હથિયાર પકડવામાં આવેલા છે.
અગાઉ આરોપીઓ જોડે કોઈ હથિયાર પકડેલા?
નહીં, આ બધા પહેલી વાર જ આરોપી આ હથિયાર સાથે પકડાયા છે.